BHAVNAGAR શહેરના અધેવાડા નજીક આવેલ બહુચરધામ મંદિર ખાતે ત્રીજા પાટોત્સવ નિમિત્તે મહંતાઈ ઉત્સવમાં સંત સંમેલન આયોજન કરવામાં આવ્યું. શ્રી બહુચર માતા મંદિર, બહુચરધામ, અધેવાડા, BHAVNAGAR સોમનાથ હાઈવે પર બહુચર માતાજીનો ત્રીજો પાટોત્સવ હોય તેની સાથે બહુચરધામના મહંત શ્રી ભગવાનદાસ બાપુને મહાકુંભમાં મહામંડલેશ્વરની પદવી મળતા મહંતાઈ ઉત્સવમાં સંત સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંતો મહંતો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ધર્મસભા યોજાઈ હતી અને રાત્રિના સમયે લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે પૂજ્ય શ્રી મહંત મહામંડલેશ્વર શ્રી શ્રી 1008 ભગવાનદાસ બાપુના મહંતાઈ ઉત્સવ વિરાટ સંત સંમેલન યોજાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
દેવાનો જથા સદમિત વૃદ્ધે આશાન્ન પ્રાનો વાતો મયો ભુવતુ બેખજંતન્વાતા.
દિલીપભાઈ સંઘવી પધાર્યા છે, તો બિપિનભાઈ સંઘવી પધાર્યા છે, તો એ બાપુનું સ્વાગત અને સન્માન કરશે. પ્રકારનો સ્વાર્થ અને વિના
પ્રાર્થના છે કે બાજુમાં જ શિવકુલ આશ્રમ અધેવાડા આવેલો છે, ખૂબ જ વિશાળ જગ્યા છે. સંતો મહંતો.
ભાઈ, બધા પ્રસાદ લઈને જાજો. પૂજ્ય બાપુનો આદેશ છે, બધા પ્રસાદી લઈને જજો, પ્રસાદી લીધા વગર જતા નહીં.
બધું કરે છે. મેં કીધું કે ભાઈ, આપણું જ્ઞાન બહુ ઓછું છે, આપણે દુનિયા નથી જોયા. ભારતમાં એક મહર્ષિ મહેશ યોગી નામના સંત થયા. અહીંયા બધા સંતોને જે એજ્યુકેટેડ લોકો છે એમને ખબર હશે. ભારતની અંદર અને વિદેશની અંદર 167 સંસ્થાઓ આજથી 20 વર્ષ પહેલાં એનું હતી અને કોઈ પણ સંસ્થામાં 3000થી ઓછા વિદ્યાર્થી નહીં હતા. અને સવારથી સાંજ સુધીનો જેટલા મનુષ્યને વસ્તુ લાગે છે જરૂરિયાત, એ બધું પૂરું કરવાનું, મફતમાં, ફ્રીમાં, અને ખવડાવવાનું, બધું બધું દેવાનું. તો આવા આવા મહાન વિભૂતિઓ છાણામાણા ભગવાનના નામ લઈને આપણા સમાજમાં પડ્યા છે, સંસારમાં પડ્યા છે. માત્ર થોડુંક બધું જાણીને આપણે છાતી પીટવા માંડીએ કે ઓહો, બહુ બહુ. અરે તમે કુંભ મેળામાં જાઓ, લાખો લાખો લોકોને આ સંતો ભગવાનના રામ નામ લેતા લેતા જો હે લોકોને ભોજન કરાવે છે, આશ્રય આપે છે. અમને આપણે થોડુંક એસી માટે એસીમાં બે
લઈ જાઓ, વરના એ રાષ્ટ્ર નહીં બચેગા. અત્યારે હિન્દુ પ્રજા સ્વકેન્દ્રિત થઈ ગઈ, સ્વાર્થી પોતાના. અને હિન્દુ પ્રજા આઝાદી પછી જન્મીન જાગે ત્યારથી સાંજ સુધી પૈસા ઢસડીને પોતાના ઘરમાં નાખવા સિવાય કાંઈ કરતી નથી.
બાપુ, પૈસાથી સગવડ ઊભી થાય, પ્રેમથી સમજણ ઊભી થાય. 500 લટ લઈને તમારી શેરીમાં ઉભા રહ્યો અને 5 ગલુડિયાને 10 મિનિટ એમ કરો, એક એક ગલુડિયો આવે, ભગવા કપડા ઉતારી નાખો, એ નો આવે, એ રોટલીનું બટકું આપો તો જ આવે. અહંકારના સર્જનને પ્રકૃતિ સ્વીકારતી નથી, ઈશ્વરીય સર્જનને. અમે બધા ઈશ્વરીય સર્જનના ઉપાસક છીએ. પ્રકૃતિનું જતન કરો તો જ વતન બચશે. સંસ્કૃતિનું વિરાસત બચાવો. તમે ન બચો તો કાંઈ નહીં. અમને બાપુ અત્યારે એમ કે રાષ્ટ્ર બચાવું, તમે સમાધિ લઈ લ્યો, અમારા મા બાપમાં ફરવા એમ તો બીજો વિચાર કરી દો. No second thought at all, બીજો વિચાર જ ન કરી, અત્યારે સ્વીકારી લે મોત, જો દેશ બચતો હોય. नींव की ईंट बनने के लिए हम सदैव तैयार तत्पर है. એકલા શાસ્ત્રોથી આ રાષ્ટ્ર નહીં બચે. શાસ્ત્ર અને શસ્ત્ર હશે તો જ ભારત માતાનું વસ્ત્ર સલામત રહેશે. માટે શાસ્ત્ર અને શસ્ત્ર બે રાખતા શીખો. હું અહીં બેઠો છું તો મારી પાસે શસ્ત્ર છે, મારી ગાડીમાં શસ્ત્ર છે. હવે મંજીરે વગડવા સાધુ નથી. Love is always one way. પ્રેમ જોઈએ, પ્રેમ તો ઈશ્વરની રહેમ ઉતરે ને વહેમ જાય. તમે ગમે એમ કરીને સાધુ પ્રેમી બનો, સંત પ્રેમી બનો, રાષ્ટ્ર પ્રેમી બનો, ધર્મ પ્રેમી બનો, સંસ્કૃતિ પ્રેમી બનો, પ્રકૃતિ પ્રેમી બનો, ભૌતિકતાનો વિરોધ નથી, પણ દિવ્યતા વગરની ભવ્યતા અભિશાપ રૂપ છે. સગવડ એકલી અગવડ ઊભી કરશે, ગડબડ ઊભી કરશે, વડવડ ઊભી કરશે. સગવડથી કલ્યાણ ન થાય, સમજણથી જ જીવવાની મજા આવે. વિરાસત છેલ્લે એક કાવ્ય કહીને મારું વક્તવ્ય સમાપ્ત કરું. હું શ્વાસ અને સમયનો બહુ ઉપાસક છું. મારા લોહીમાં 70 વર્ષથી RSS નું લોહી છે. હું 76 વર્ષનો છું, તમારી સામે 76 રનિંગ. મારા લોહીમાં RSS ના સંસ્કાર છે બચપનથી. અમે ન ઇદમ મમ ઇદમ રાષ્ટ્રાય સ્વાહા, રાષ્ટ્ર માટે સમર્પિત છીએ બધું. અમે એક ક્ષણ પણ વિચાર ન કરીએ. જરૂર છે એની વિચાર અને વર્તનથી રાષ્ટ્રમાં પરિવર્તનનો શંખનાદ ફૂકો. સત્તા અને સંપત્તિ કાંઈ નહીં કરી શકે, સંસ્કાર જ આમૂલ છે. સંસ્કાર એ સંસ્કૃતિનો માપદંડ છે. સંસ્કારથી જીવન સાકાર થાય, સંસ્કાર વગરનું જીવન બેકાર છે. હનુમાનજી ગણપતિ મોઢામાં ક્યાં ઠેકાણું છે? આપણા છોકરા દફણ કરવા કોઈ આવે, જોવા આવે કોઈ, પણ આપણે એને પગે લાગી છે ને, કારણ કે એની પાસે સંસ્કાર છે, એની પાસે નિર્ણય છે, એની પાસે ડિસિઝન પાવર છે. જેનો નિર્ણય અફર એની સફર સફળ. If you no decision power, you compare your life. તુલસી પાસે ઉભા રહ્યો, લીમડા પાસે ઉભા રહ્યો ને કયો તમે મુલવણી કરો, આટલું કરી શકો એમ છો, નહીતર મરી જાઓ, કુછ કરકે દિખા દો, આપની હસ્તી મિટા દો. કાંઈક કરી બતાવો રાષ્ટ્ર માટે, તમારા માટે નહીં. ગોળો પાણી આરે રહે તો આખું કુટુંબ પીવે, પણ પરબમાં જાય તો એમ વ્યક્તિ આ દેશની વ્યક્તિ માટે સમષ્ટિ માટે જીવાતા શીખે, સમષ્ટિના ભલા માટે જીવતા શીખે. આ ઋષિમુનિઓનો સંદેશ. એટલે જ કુંડામાં પાણી ભરાય છે, એટલે જ ચબૂતરા નગની, આ બધું સમષ્ટિના કલ્યાણ માટે છે. આવું પ્રકૃતિ પ્રેમી રાષ્ટ્ર વિશ્વમાં ક્યાંય છે જ નહીં, એના ઉપાસક છે. તો મારો છેલ્લો સંદેશ છે કાવ્યમાં, આ દેશની વિરાસતને બચાવો. તમે ન બચો તો કાંઈ નહીં, પાયાની ઈંટ બની જાઓ, પાયાનો પથ્થર બની જાઓ અને સમરસતાને સન્માન આપો. ગિરિજન, હરિજન, દેવી પૂજક બધાને ગલાએ લગાવો, નહીતર કોઈના બાપની તાકાત નથી કે હિન્દુ સમાજને બચાવી શકે કોઈ, યાદ રાખે.
તારું સપનું પૂરું કરશે 4 લાખમાં. રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ. તારું સપનું પૂરું કરશે 4 લાખમાં. રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ.